રેડી? જય ગૌ માતા, જય ગૌ માતા. આજે લોંગિયા ગામમાં અમે આવ્યા છીએ. અમારી સાથે બધા યુવાનો છે બજરંગ દળના અને જે જાનથી ગૌ સેવામાં બધા ખૂબ લાગેલા છે. તો લોંગિયામાં આશ્રમ પર આવ્યા હતા તો અમને આશ્રમ ઉપર એક ફોન આવ્યો કે લોંગિયા ગામમાં અમારે એક આ બાપુ છે, એમની વાડીની આસપાસમાં એક બળદ હતો અને એ બળદની સ્થિતિ એટલી બધી ગંભીર હતી કે બળદને મુખ ઉપર જોવો ને તો તમે વિડીયોમાં જોઈ શકશો કે એટલી બધી જીવાત પડી ગઈ, એના મુખમાંય જીવાત છે, બારે જીવાત છે. આમ શણગારેલો તમે જોઈ શકો છો કે ઉપર એટલી બધી આમ રૂડું રૂપાળું એવું બધું લગાડ્યું હતું એને, તો એમ લાગે કે બળદ ખૂબ આનંદમાં છે, પણ બળદ એટલો બધો પીડાતો હતો, એટલો બધો દુખી બળદ હતો. એને આપણે આશ્રમ ઉપર લઈ જાય છીએ. આ બળદને કોણે છૂટો મૂક્યો હશે, કોની ખેતીમાં કેટલું કામ કર્યું હશે, કેટલાય બધાના અહીંયા પેટ ભર્યા હશે અને આજ એની સ્થિતિ આવી આવીને ઊભી રહી છે, ત્યારે આશ્રમ ઉપર લઈ જાય છે. તો સાંભળનાર દરેક ભાઈ બહેનો, માતાઓને બધાને કહું, હે ખેડૂતો, બળદને છૂટો નહીં મૂકતા. જેનો બળદ દુખી થાય એનો ખેડૂત દુખી જ હોય છે. અને આ તમે છૂટો તો મૂકી જો છો, પણ એ કઈ રીતે એના દિવસો પસાર કરતો હોય છે એ એને ખબર હોય છે. આ બળદની સામે જો એની આંખમાંથી આંસુડા ટપકે છે, કેટલો અંદરથી પોતે અંદર અંદરથી કાપે છે. એટલે બળદની સ્થિતિ ખૂબ દુઃખદ છે. તો આશ્રમ ઉપર લઈ જાય છે. આ બધા મિત્રો સાથે રહી અને ખૂબ સેવામાં લાગેલા છે. બજરંગ દળના બધા દોસ્તો છે, બધા દિયાળ ગામના છે, બધા બજરંગ દળના છે. અને એટલું જ નહીં, બળદશાળા જે નિર્માણ થઈ રહી છે આશ્રમમાં, એ બળદશાળામાં પોતે બધા નાનું મોટું કોઈ કામ કરે છે, કોઈ હીરાનું કામ કરે છે, કોઈ ખેતીવાડીમાં કામ કરે છે. તો એ બધાએ થઈને પોતે એક ધન એકત્રિત કર્યું અને અગિયાર હજાર રૂપિયા આશ્રમને અહીંયા દાન કર્યું છે કે બળદશાળામાં અમારથી જે પહોંચે એ પોતે તનથી ને મનથી તો સેવા કરે છે, પણ હું તો બધાને ના પાડું ધનથી સેવા તમે રહેવાય ગયો, પણ છતાંય તે પોતે ધનથી પણ સેવા કરી છે. તો હું એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને સેવામાં તો એ હરહંમેશ લાગેલા જ રહે છે. તો બધાને ફરી વખત જય ગૌ માતા. બળદનું ધ્યાન રાખજો, ગૌ માતાનું ધ્યાન રાખજો, કારણ કે બળદ દુખી થાય તો તમારી પેઢીઓમાં ભરપાઈ નહીં થઈ શકે. કારણ કે બળદ અંદરથી કાંપતો હોય, અંદરથી ભૂખ્યો તરસ્યો હોય અને એની જે આંતરડી દુભાતી હોય અને આપણે એમ લાગે કે આપણે ગાડીઓમાં ફરીએ છીએ, બંગલામાં ફરીએ છીએ, એ બળદની દેન છે, એ બળદનું ઋણ છે. એ બળદના ઋણમાંથી ક્યારેય આપણે છૂટી શકવાના નથી, કારણ કે આપણા બધાના પેટ અહીંયા ભર્યા છે, અહીંયા ખંભે ભાર ઉપાડ્યો છે અને અતિશય કામ કર્યું છે, ત્યારે આપણે અહીં સુધી પહોંચ્યા છીએ. તો આપણા બધા ઉપર ઋણ છે બળદનું, તો આપણે બળદનું ધ્યાન રાખીએ. આવા જે અબોલ બધા પ્રાણીઓ છે એની જેટલી બની શકે એટલી સેવા કરી. આ બધા દોસ્તો, આ બધા મિત્રો છે અમારા, અને એ બધા ખૂબ આશ્રમની સેવા કરે છે અને જ્યાં પણ ગાય માતા હોય ત્યાં એ બધી સેવામાં પહોંચી જતા હોય છે. તો આપ બધાને ફરી વખત જય ગૌ માતા. અમે આને આશ્રમ પર લઈ જઈએ છીએ અને આપને પણ વિડીયોની અંદર અમે અમે એ દેખાડી રહ્યા છીએ કે આ વિડીયાને જેટલો બની શકે એટલો શેર કરો.
કારણ કે એક એક વ્યક્તિ સુધી પહોંચે, જે ખેડૂતની પાસે આ વિડીયો પહોંચશે ને એ જે એની આ આ દશા બળદની જોશે તો એને એમ થાય કે મારે ઘેરે ભલે બળદ બાંધેલો રહેતો, મારે આ દુખી કરવા માટે મારે છૂટો મૂકવો નથી, એવું એને અંદરથી થશે. કારણ કે આ બળદને છૂટો તો મૂકી દીધો અહીંયા, પણ અત્યારે કેટલો દુખી થાય છે એ એને શું ખબર હોય. એટલા માટે આ ખેડૂતો પાસે આ વિડીયો પહોંચે, બધા વ્યક્તિઓ આમાં સાથ અને સહકાર આપજો, સહયોગ આપજો, તો આપણે બળદ માટેનું આ મહા અભિયાન શરૂ કર્યું છે એમાં આપણે બધા બળદની આપણે પૂરી પૂરી સેવા આપી શકીએ. તો બધાને જય ગૌ માતા. અમે આશ્રમ પર લઈ જઈએ છીએ. બધાને જય ગૌ માતા, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
જય જય શ્રી રામ.